ચુડા તાલુકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ભગવાન રામમાં ભાવ વિભોર. ચુડાના વિવિધ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જય શ્રી રામના નારા સાથે સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ વચ્ચે ચુડાની મુખ્ય બજારો પર શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. નોંધનીય છે કે પાંચસો વર્ષથી રામ મંદિરની રાહ જોઈ રહ્યા હતા તો તેની આતુરતાનો અંત આવ્યો છે, જેમાં હજારો કાર સેવકોએ પોતાના બલિદાનો આપ્યા છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રામયાત્રાને શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે. દેશભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરો અને ઘરોમાં રોશની કરવામાં આવી છે. ચુડા સહિતના વિસ્તારોમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. અયોધ્યા મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની વિશ્વભરમાં જે રળિયામણી ક્ષણની રાહ જોવાઈ રહી હતી એ ઘડી આખરે આવી ગઈ છે. ત્યારે ચુડા ખાતે શોભાયાત્રામાં રામાયણની અનેક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિ જોઈને ભક્તો મંત્રમુગ્ધ થયા હતા. નાના ભૂલકાઓએ કૃતિઓ રજૂ કરી હતી. ચુડામાં અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સમગ્ર વિસ્તારમાં આજે આનંદ સાથે ગામડે ગામડે લોકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. તેમજ પ્રભુ શ્રીરામની શોભાયાત્રાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ હતી. શોભાયાત્રા શેરી ગલીઓમાં ફરીને જય શ્રીરામના બુલંદ નારા સાથે દરેક વિસ્તારમાં ફરી હતી, ત્યારે વાતાવરણ રામમય બન્યું હતું. અબીલ ગુલાલ સાથે આનંદ છવાઈ ગયો હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.